D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ ગુજરાતી જમણ માટે પ્રખ્યાત એવા મહારાષ્ટ્ર બોર્ડિંગે છ્યાસી વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે, ત્યારે આ નિમિત્તે સંચાલક દ્વારા ગ્રાહકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં ચૌદમી ફેબ્રુઆરી ઓગણીસો ને ઓગણચાલીસના દિવસે શહેરના પ્રખ્યાત મહારાષ્ટ્ર બોર્ડિંગ હાઉસની રાશિ પ્રમાણે નામ પાડીને સ્થાપના કરવામાં આવી. તે જ સમયે એક આનાની ભોજનાલયની સફર કેતનભાઈ જોશીએ શરૂ કરી હતી, જે સફળતાના શિખરો સર કરીને આજે છ્યાસીમાં વર્ષે પણ સ્વાદના શોખીનો અને ઘર જેવું જમણ અડીખમ રહીને આપી રહ્યા છે. આ પ્રસંગે સંસ્થા સંચાલકોએ સફળતાના સહભાગીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. કેતનભાઈ જોશીએ જણાવ્યું હતું કે એમએસ યુનિવર્સિટીમાં ભણતા વિદ્યાર્થીઓને એક આનામાં જમાડવાનું શરૂ કર્યું હતું, જે આજે મોંઘવારીના હિસાબે રૂપિયા એકસો ચાલીસમાં ભોજન જમાડવામાં આવે છે. ગ્રાહકો માટે બનાવવામાં આવેલું ભોજન વધતા તે ભોજન ગરીબ વ્યક્તિઓને નિઃશુલ્ક આપી દેવામાં આવે છે. અલબત્ત આ સાથે જોશી પરિવાર સેવાનું પણ કામ કરી રહ્યા છે.
બસ અમારા વડીલોના આશીર્વાદ છે અને જે બધાને અહીંયા જમવાનું ભાવે છે, જે પસંદ કરે છે અને બધા ઘર જેવું કહીને અહીંયા જમવા આવે છે, એનો અમને આનંદ છે અને આ રીતે એમના આશીર્વાદના લીધે જ અમે આ ટકાવી રાખ્યું છે.
ખાસ કરીને ખાસિયત એ છે કે અહીંયા જે ફ્રીજ જે રાખવામાં આવતું નથી ને જે વધેલું ભોજન હોય જે જરૂરિયાતમંદને પૂરું પાડવામાં આવે છે, કેવું છે આયોજન?
એટલે જો ફ્રીજ તો હવે જમવાનું તો આપણું કશું સવારે સાંજે અલગ અલગ જ બનતું હોય છે, એટલે સવારનું સાંજે કે એવી રીતે આપણે ચલાવતા, અને જો વધે તો પછી રાતે જે માંગવાવાળા આવે તો એ લોકોને અમે આપી દઈએ છીએ. ને હવે તો કેવું છે કે પંજાબીને એવું આપણું થોડું ચાલુ કર્યું હોય એટલે પનીરને એ બધું થોડુંક મૂકવા માટે જરૂર પડે, એ જે જરૂરિયાત છે એની માટે હવે જરૂર પડે છે, પણ આપણે જમવાનું એવું વધેલું રાખતા નથી એવી રીતે.